સંઘ પ્રદેશ દમણમાં ત્રીજી જાન્યુઆરીના રોજ રાત્રે સવા અગિયાર કલાકની આસપાસ કચીગામ પરમ રેસિડેન્સી ખાતે રહેતા અને કચીગામની ટાઈમ ટેકનોપ્લાસ્ટ નામની કંપનીમાં કામ કરતા બાવન વર્ષીય દિનેશ વિજય બહાદુર કંપની પરથી પોતાના ઘરે જઈ રહ્યા હતા. આ દરમિયાન કચીગામ ચાર રસ્તાથી આગળ મેદાન જેવા એકાંત વિસ્તારમાં એક યુવાન નશાની હાલતમાં બેઠો હતો. તેણે દિનેશભાઈને અટકાવી જોર જબરજસ્તીથી મેદાનની બાજુએ લઈ જઈ ચાકુ જેવા તીક્ષ્ણ હથિયાર વડે ધમકાવી દિનેશભાઈ પાસે પૈસાની માંગણી કરી હતી. જ્યાં દિનેશભાઈએ યુવાનનો પ્રતિકાર કરતા યુવાને ચાકુ જેવા તીક્ષ્ણ હથિયાર વડે દિનેશભાઈને પેટના ભાગે ત્રણ જેટલા ગંભીર વાર કરી તેમના પૈસા ઝૂંટવી જગ્યા સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. જ્યારે લોહીલુહાણ હાલતમાં દિનેશભાઈ પોતાના ઘર તરફ જતા લોકોએ તેમની સ્થિતિ જોઈને તેમને તાત્કાલિક સારવાર અર્થે દમણની પીએચસી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેમને વધુ સારવાર અર્થે સેલવાસની વિનોબા ભાવે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ તરફ પોલીસ દ્વારા બીજા દિવસે ઘટના સ્થળે સ્નીફર ડોગ સાથે જઈને જરૂરી તપાસ કાર્ય કરવાનું કામ શરૂ કર્યું હતું અને પોલીસ ચોપડે પીડિત દિનેશભાઈના પુત્ર સત્યમ દિનેશ સિંઘની ફરિયાદના આધારે જીવલેણ હુમલો અને લૂંટની કલમ હેઠળ ગુનો દાખલ કરી આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. જ્યાં કચીગામ પોલીસના પીએસઆઈ શશિકુમાર સિંઘ અને તેમની ટીમે ઘટનાસ્થળ તથા આસપાસના વિસ્તારના સો જેટલા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરી હતી. સાથે ગુપ્ત માહિતીના આધારે આખરે આ કામના આરોપીને પકડવામાં સફળતા મેળવી હતી. પોલીસે વાપીના ચલા વિસ્તારમાં આવેલા અપનાઘર સોસાયટીમાં રહેતો અને મૂળ બિહારના ગોપાલગંજ જિલ્લાના પીપરાહી ગામનો ઓગણત્રીસ વર્ષીય મોહમ્મદ ઇઝરાયેલ સુ મોહમ્મદ બાબુજાન નામના છૂટક કામ કરતા કામદારની ધરપકડ કરી પોલીસ મથકે લાવી સઘન પૂછપરછ કરી હતી. જ્યાં આરોપીએ પોતાનો ગુનો કબૂલી પોલીસને જણાવ્યું કે ગુનાના દિવસે તેણે દારૂનો નશો કર્યો હતો અને તેને પૈસાની સખત જરૂર હોવાને લઈને તેણે આ ગુનો આચર્યો હતો. પોલીસે આજરોજ આરોપીને કોર્ટમાં હાજર કરતા કોર્ટે આરોપીના ત્રણ દિવસ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. હાલ તો પોલીસે આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી આરોપીએ ભૂતકાળમાં આવા કોઈ પણ ગુના કર્યા છે કે કેમ તેની તપાસ હાથ ધરવાનું શરૂ કર્યું છે.
પારડીના મોતીવાડા રેલવે ઓવરબ્રિજ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો. અકસ્માતની ઘટનામાં એક યુવકનું મોત, એક ઘાયલ. પારડી તાલુકાના મોતીવાડા રેલવે ઓવરબ્રિજ પર રાત્રે ડમ્પર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માતમાં ધરમપુર આવધાના વીસ વર્ષીય વિશાલ સુરેશભાઈ મોક્ષીનું ઘટના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું, જ્યારે તેનો અઢાર વર્ષીય મિત્ર અંકિત કરશનભાઈ મોક્ષી ગંભીર રીતે ઘાયલ થયો હતો. ઘટના સ્થળ પરથી મળતી માહિતી મુજબ ધરમપુરના દસ મિત્રો દમણમાં જન્મદિવસની ઉજવણી કરી પાછા પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન મોતીવાડા બ્રિજ પર ડમ્પરે Unicorn bike number G J fifteen E A two six five નાઇનને અડફેટે લેતા વિશાલના માથા ઉપર ડમ્પરનું ટાયર ફરી વળતા તેનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું અને ગંભીર રીતે ઘાયલ થયેલ અંકિતને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત સર્જાતા ડમ્પર ચાલક ઘટના સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. મોતીવાડાના સ્થાનિક માજી સભ્ય કૃષ્ણકાંત ગાંગેએ બ્રિજ પર સ્ટ્રીટ લાઇટના અભાવ અને દિશાસૂચક ચિહ્નોના અભાવના કારણે વારંવાર અકસ્માતો સર્જાતા હોવાનું કારણ જણાવ્યું છે અને ગ્રામજનોએ તંત્ર પાસે તાત્કાલિક સલામતીના પગલાં લેવાની માંગણી કરી છે.
અત્યારે મોતીવાડા બ્રિજ પર એક એક્સિડન્ટ થયેલ છે બાઇકનું. એક ડમ્પરે ભાઈને ઉડાવેલો છે. એ લોકો બે જણા વ્યક્તિ બેઠેલા હતા. શરૂઆતમાં એવું જાણવા મળેલું છે કે એ ધરમપુરના અવધા ગામનો રહેવાસી છે. ખરેખર અહીંયા અવારનવાર વારા ઘડીએ બહુ જ અકસ્માત થતા રહે છે. એનો બ્રિજ તો ખરેખર જીવાદોરી સમાન બન્યો છે, પરંતુ આ લાઇટ નથી બ્રિજ પર. અમે વારંવાર રજૂઆત પણ કરી છે, પરંતુ આ લાઇટના અભાવના કારણે આ વારંવાર એક્સિડન્ટ થાય થાય છે અને બ્રિજના ઉપર સાંકેતિક નિશાનો પણ અભાવ જણાય છે. તેના કારણે પણ રાત્રિ દરમિયાન ગાડી ચલાવનારને ખબર પડતી નથી અને બ્રિજના વચ્ચેના ભાગે જે ટર્નિંગ આપેલો છે એ ટર્નિંગ જે ખરો એમાં ખ્યાલ નથી આવતો લોકોને, સામેથી આવવાવાળા વ્યક્તિને. એટલે તેના કારણે એક્સિડન્ટો બહુ વારંવાર થાય છે આ બ્રિજના ઉપર અને ઘણાની જાન જાય છે અહીંયા.
વાપીની એલજી રોટરી હરિયા હોસ્પિટલમાં થયું પ્રથમ કિડની ટ્રાન્સપ્લાન્ટનું સફળ ઓપરેશન. નેપાળની અઠ્યાવીસ વર્ષીય દીકરીને સત્તાવન વર્ષીય પિતાએ કિડની આપી. વાપીની એલજી હરિયા રોટરી હોસ્પિટલે સફળતાપૂર્વક તેમનું પ્રથમ કિડની ટ્રાન્સપ્લાન્ટ પૂર્ણ કર્યું છે, જે અનુસંધાને સોમવારે હોસ્પિટલમાં એક પત્રકાર પરિષદનું આયોજન કરી આ કિડની ટ્રાન્સપ્લાન્ટના ઓપરેશનમાં જોડાયેલ તબીબો અને ટ્રસ્ટના આગેવાનોએ મીડિયાને માહિતી પ્રદાન કરી હતી. વાપીમાં એક કંપનીમાં સિક્યુરિટી તરીકે નોકરી કરતા સત્તાવન વર્ષના ધીમંત રોકામગરની અઠ્યાવીસ વર્ષીય દીકરી આરતી રોકામગર કિડનીની બીમારીથી પીડાતી હતી. તેને દર મહિને ડાયાલિસિસ કરાવવું પડતું હતું. આ દીકરીના પિતા તેને પોતાની એક કિડની આપવા તૈયાર થયા હતા, જેથી હરિયા હોસ્પિટલમાં જ તબીબોની નિષ્ણાંત ટીમ દ્વારા સફળ ઓપરેશન કરી હોસ્પિટલને એક અનેરી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. હરિયા હોસ્પિટલમાં આ કિડની ટ્રાન્સપ્લાન્ટ અઢારમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ કરવામાં આવ્યું હતું, જે બાદ દર્દીને છેલ્લા પચીસ દિવસથી ઓબ્ઝર્વેશનમાં રાખી છે.
આ ઓપરેશનનો તમામ ખર્ચ હરિયા હોસ્પિટલ દ્વારા તેમના નિરામયા ટ્રસ્ટ હેઠળ કરવામાં આવ્યો છે અને હજુ આગળનો એક વર્ષ સુધીનો જે પણ ખર્ચ થશે તે પણ હરિયા હોસ્પિટલ અને તેનું નિરામયા ટ્રસ્ટ ભોગવશે. સામાન્ય રીતે કિડની ટ્રાન્સપ્લાન્ટનો ખર્ચ બાર લાખથી વધુ થતો હોય છે, પરંતુ હરિયા હોસ્પિટલ દ્વારા એક પણ રૂપિયો લીધા વિના એક ગરીબ નેપાળી પરિવારની દીકરી આરતી રોકા મગરને નવજીવન આપ્યું છે. જે અંગે દીકરી આરતી અને તેના પિતા ધીમંત રોકા મગરે હોસ્પિટલના તમામ તબીબોનો, હોસ્પિટલના ટ્રસ્ટનો, ટ્રસ્ટીઓનો અને ચેરમેન કનુભાઈ દેસાઈ, કલ્યાણ બેનર્જીનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. આ પ્રેસ કોન્ફરન્સમાં કલ્યાણ બેનર્જી અને હોસ્પિટલના તબીબોએ આ પ્રથમ કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે કરેલી મહેનત અને તે માટે ગુજરાત સરકાર, નેપાળ સરકાર પાસે મંજૂરી મેળવવા કરેલા અથાગ પ્રયત્નોથી વાકેફ કરાવ્યા હતા. સાથે જ તબીબોને અન્ય હોસ્પિટલમાં સ્પેશિયલ ટ્રેનિંગ અપાવી હોવાનું પણ જણાવ્યું હતું.
थोड़े नर्वस हो गए।
ये केस में हम लोगों ने हम लोगों ने तो पेशेंट से एक भी पैसा नहीं लिया, दवा का भी नहीं लिया। उसको हमने पिछले एक महीने डेढ़ महीने से हॉस्पिटल में ही डीलक्स रूम में रखे हुए थे अलग, क्योंकि इसके घर में रहने की परिस्थिति अच्छी नहीं थी। तो हम लोग नहीं चाहते थे कि उसको किसी भी प्रकार की कोई इन्फेक्शन लग जाए और ये इस बार भी हमारा जो है प्रोग्राम कुछ व्याधित हो जाए, फेल हो जाए। तो उसको हम लोगों ने पिछले डेढ़ महीने हॉस्पिटल में रखा हुआ था। पूरा खाना पीना, दवा, डायलिसिस हम लोग यहीं कराते थे। उसके पहले बहुत सारे टेस्ट होते हैं जिसमें कि दो तीन लाख का खर्चा हुआ हम लोगों का, और ज़रूरत से कुछ एक्स्ट्रा टेस्ट भी कराए क्योंकि पहला हम लोगों का था। कुछ बाहर से डॉक्टर्स की मदद की, उनको भी हमने बुलाया, उनको फ्लाइट से बुलाया, उनको उन्होंने हेल्प भी किया। इस तरह से करके हमने कैलकुलेट किया तो इस बार ट्रांसप्लांट में हमारा करीब बारह लाख का खर्चा हुआ, परंतु हमने पेशेंट से एक भी पैसा नहीं लिया है। और जैसे कि आपने सुना ही, उसके पिताजी ने बताया भी कि हमारा एक भी पैसा नहीं लगा। पर हम लोग आगे जो ट्रांसप्लांट होंगे उसको हम लोग नो लॉस नो प्रॉफिट में करेंगे। जितना एक्चुअल खर्चा होने वाला है उतने में करेंगे। वो हम लोगों ने कैलकुलेट किया है, तो हमें लगता है कि हम लोग साढ़े छः सात लाख के अंदर में ट्रांसप्लांट कर पाएंगे, जिसमें डोनर का किडनी लेना भी और ट्रांसप्लांट करना भी। पेशेंट जो रहेगा उसको चौदह दिन की हॉस्पिटल में रहने की सुविधा रहेगी डीलक्स रूम में, और जो डोनर रहेगा उसको सात दिन की सुविधा रहेगी। तो हम लोगों ने इस बार जो पेशेंट था उनको फाइनेंशियल प्रॉब्लम भी थी, पर क्योंकि पेशेंट बहुत ही यंग था, अट्ठाईस साल की उम्र, सबको मालूम था कि इस तरह से डायलिसिस के जो पेशेंट है अगले हो सकता है दो साल, तीन साल, चार साल से ज़्यादा तो नहीं सर्वाइव कर सकता। तो पूरे हॉस्पिटल ने, हमारे मैनेजमेंट ने, मेन जो हमारे मोटिवेटर थे मिस्टर कल्याण बनर्जी, उनने हम लोगों को बहुत मोटिवेट किया कि आप लोग गो अहेड करो, हॉस्पिटल बाकी सब जो खर्चे हैं, बाकी सब प्रॉब्लम्स है उसको सॉल्व करेगी।
વલસાડના ખજૂરડી ગામમાં પેસેન્જર ભરેલી રિક્ષાની બ્રેક ફેલ થઈ જતા રિક્ષા જીઈબીના વીજપોલ સાથે ધડાકાભેર અથડાતા સાત લોકો ઇજાગ્રસ્ત બન્યા. વલસાડના ખેરગામ રોડ પર સાંજે એક રિક્ષાની બ્રેક ફેલ થઈ જતા રિક્ષા વીજ થાંભલા સાથે અથડાતા રિક્ષામાં સવાર આશરે સાત વ્યક્તિઓને ઈજાઓ પહોંચી હતી, જેમને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સમાં વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બનાવને પગલે તાત્કાલિક સ્થાનિક રહીશો મદદ માટે દોડી આવ્યા હતા. આ અકસ્માતની ઘટના અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડથી ખેરગામ જતા માર્ગ પર સાંજના સુમારે એક રિક્ષામાં ડ્રાઈવર સહિત સાત વ્યક્તિઓ ખજુરડી ગામે જઈ રહ્યા હતા. તે દરમિયાન ખજુરડી ગામે સુથાર ફળિયા પાસે વળાંકમાં રિક્ષાની બ્રેક ફેલ થઈ જતા રિક્ષા જીબીના વીજ થાંભલા સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેમાં રિક્ષામાં સવાર મહિલાઓને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ મહિલાઓ ઘરકામ કરી પોતાના ઘરે જઈ રહી હતી. તે દરમિયાન આ બનાવ બનવા પામ્યો હતો, જેમાં રિક્ષામાં સવાર મહિલાઓ સહિત રિક્ષા ચાલકને પણ ઈજાઓ પહોંચતા તમામને એકસો આઠ એમ્બ્યુલન્સમાં વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં ઈજા પામનાર અન્ય પેસેન્જરોને વલસાડની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. વલસાડના તિથલ રોડ ઉપર આવેલા આસોપાલવ એપાર્ટમેન્ટમાંથી શંકાસ્પદ ચોર પકડાયો. વલસાડના તિથલ રોડ પર આવેલ આસોપાલવ એપાર્ટમેન્ટમાં આજરોજ મોડી સાંજે ચોર ઘૂસી ગયો હતો, જેની જાણ સ્થાનિકો દ્વારા સિટી પોલીસને કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને શંકાસ્પદ ચોરની ધરપકડ કરી છે, જ્યારે સાથે આવેલ અન્ય ચોર ભાગી ચૂક્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, વલસાડના તિથલ રોડ ઉપર આવેલી હેપીનેસની ગલીમાં આસોપાલવ એપાર્ટમેન્ટ આવેલ છે. આ એપાર્ટમેન્ટ જર્જરિત હોવાથી તે ખાલી છે, જેમાં મોડી સાંજે એપાર્ટમેન્ટમાં બે ચોર ઘૂસી ગયા હતા, જેની જાણ સ્થાનિકો દ્વારા તાત્કાલિક ચોરને પકડવા માટે દોડી ગયા હતા, પરંતુ એક ચોર ભાગી છૂટ્યો હતો, જેની જાણ વલસાડ સિટી પોલીસને કરાઈ હતી. તાત્કાલિક પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને એપાર્ટમેન્ટમાં જઈ ચોરને પકડી પાડ્યો હતો અને બીજો ચોર કોણ છે તેનું નામ પૂછપરછ કરીને તેઓને વલસાડ પોલીસ મથકે લઈ આવ્યા હતા. જ્યારે સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું હતું કે એપાર્ટમેન્ટ ખાલીખમ હોય, જેના કારણે આવા ચોરટાઓ એપાર્ટમેન્ટમાંથી નળ અને પાઇપોની ચોરી કરી ગયા હતા. હાલમાં આ ચોરને પકડી પોલીસે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. વાપી સરીગામમાં પેપર મિલ ઇન્ડસ્ટ્રીઝને આગવું સ્થાન અપાવનાર સ્વર્ગસ્થ એન આર અગ્રવાલની પુણ્યતિથિ નિમિત્તે આયોજિત મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં પાંચસો ને એકાવન યુનિટ રક્ત એકત્રિત કરાયું. વલસાડ જિલ્લામાં સરીગામ જીઆઈડીસી અને વાપી જીઆઈડીસીમાં કાર્યરત N R Agrawal group of companies અને ગાયત્રી શક્તિ ગ્રુપ ઓફ કંપની દ્વારા સ્વર્ગસ્થ એન આર અગ્રવાલની પુણ્યતિથિ નિમિત્તે સરીગામના એસઆઈએ હોલ ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચસો એકાવન રક્તદાતાઓએ રક્તનું દાન કર્યું હતું. છેલ્લા દસ વર્ષથી સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન ખાતે એસઆઈએના સહયોગમાં સ્વર્ગસ્થ એન આર અગ્રવાલની પુણ્યતિથિએ આ મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે તેમાં ઉત્સાહભેર રક્તદાતાઓ રક્તનું દાન કરે છે. પુરુષ રક્તદાતાઓ સાથે મહિલા રક્તદાતાઓએ પણ ઉત્સાહભેર રક્તનું દાન કર્યું હતું. રક્તનું દાન કરવા બદલ સાહીઠથી વધુ વખત રક્તદાન કરનાર રક્તવીરોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
પટેલથી કરીએ છીએ, તો બધાને રિક્વેસ્ટ કરીશ કે આપણે લાઇટ ઓફ લેમ્પની સેરેમની કરવા માટે મહત્વનો અને મહત્વપૂર્ણ ફાળો છે એવા અમારા એસઆઈના સોશિયલ વેલફેર છે, એ બધાનું સ્વાગત છે. હું પ્રકાશભાઈ, રાજેશભાઈ, રાજેશ.
लाभ कमाना और उसके।
सभी को मालूम है कि रक्त का कोई विकल्प नहीं है, ये कोई फैक्ट्री में पैदा नहीं किया जा सकता, कोई लेबोरेटरी में नहीं बनता है। ज़रूरत के समय रक्तदान के द्वारा ही रक्त की आपूर्ति हो सकती है। और ये हमारा जो क्षेत्र है ये औद्योगिक विस्तार है, आदिवासी विस्तार है, तो यहाँ पे रक्त की बहुत ज़रूरी पड़ती रहती है और रक्तदान के प्रति जागरूकता हो और यहाँ के लोगों को ज़रूरत के समय रक्त उपलब्ध होता रहे, इसके लिए सरीगाम इंडस्ट्रीज एसोसिएशन हमेशा तैयार रहता है। और हम जो ये रक्तदान शिविर पहले साल के पहले सप्ताह में करते हैं और बीच में जब भी ज़रूरी होती है तो जब भी कभी ब्लड बैंक को आवश्यकता के समय में हम यहाँ पे कैंप लगा करके उसकी आवश्यकता की पूर्ति करते हैं। और सरीगाम इंडस्ट्रीज एसोसिएशन के प्रयासों से रक्तदान के प्रति एक बड़ी जागरूकता यहाँ पे आई है, जो आप देख रहे हैं किस तरह से सुबह से ही रक्तदाताओं का तांता लगा हुआ है। आज हमारा पाँच सौ इक्यावन यूनिट कलेक्शन का लक्ष्य है और मुझे लगता है कि पाँच बजे के पहले ही ये पूरा हो जाएगा।